માનવ અધિકાર ગ્રાહક સુરક્ષા કેન્દ્ર મંડળ અને સર્વધર્મ એકતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કાશ્મીરના પહેલગામ આતંકી હુમલામાં શહીદ થયેલા નિર્દોષ પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ આપી હતી. પહેલગામ આતંકવાદી હુમલામાં 26 લોકોના મોત થયા છે. 2019માં પુલવામા પછી કાશ્મીર ખીણમાં આ સૌથી મોટો હુમલો છે. આ હુમલાને લઈને સમગ્ર દેશમાં શોક અને ગુસ્સો છે. લોકોની માંગ છે કે પાકિસ્તાનને હવે કડક પાઠ ભણાવવો જોઈએ. સરકારે એમ પણ કહ્યું છે કે આતંકવાદીઓને બક્ષવામાં આવશે નહીં અને ઠેર ઠેર વિરોધ સાથે શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. ત્યાં લિંબાયત વિસ્તારમાં માનવ અધિકાર ગ્રાહક સુરક્ષા કેન્દ્ર મંડળ અને સર્વધર્મ એકતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં શહીદ થયેલા નિર્દોષ પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ આપી હતી.
જી, આપનું નામ?
મારું નામ સૈયદ તારિક અલી.
આજે પ્રોગ્રામ છે, શાનો પ્રોગ્રામ?
આજે જે પ્રોગ્રામ છે એ ભારત દેશમાં આપણે જમ્મુ કાશ્મીરમાં પહલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે, એના અંદર આપણા ભારત દેશના જે ભાઈઓ છે, બહેનો છે, જે શહીદ થઈ ગયા છે, એના માટે અમે શ્રદ્ધાંજલિ આપવા માટે માનવ અધિકારની ટીમ છે, એક સર્વધર્મ એકતા ચેરિટેબલ ટ્રસ્ટ છે, બીજા બધા ભાઈઓ, મુસ્લિમ ભાઈઓ તેમજ બીજા અન્ય ભાઈઓ પણ અમારી સાથે જોડાયેલા છે. અને અમે આ મેસેજ આપવા માંગીએ છીએ કે જે આ આતંકવાદી છે, આતંકવાદીનો કોઈ ધર્મ હોતો નથી, ના એ હિન્દુ હોય છે, ના મુસલમાન, ના શીખ, ના ઈસાઈ. તો જે પણ આતંકવાદી ગતિવિધિ કરતો હોય એના માટે ફક્ત ને ફક્ત ફાંસીની સજા હોવી જોઈએ, એના માટે કોઈ માફી હોવી જોઈએ નહીં. અને ભારત દેશના અંદર આપણા હિન્દુભાઈ, મુસ્લિમભાઈ દેશ સાથે હળીમળીને રહેવા માંગીએ છીએ. એના અંદર આવા જે આતંકવાદી તત્વો જે અરાજકતા ફેલાવે છે અને સમાજને કોમના અંદર હિન્દુ ભાઈચારા, મુસ્લિમ ભાઈચારાનો જે દુરુપયોગ કરીને દંગા પ્રસાદ ફેલાવવાની જે કોશિશ કરે છે, એ એવું કોઈ દિવસ થશે નહીં. અને મારી સમાજને અને બધાને ભારતવાસીઓને એક જ વિનંતી છે કે આવા આતંકવાદી વિરોધી જે પણ આતંકવાદી જે હોય એઓને જાહેરમાં ફાંસી આપવી જોઈએ. એ કોઈ ધર્મના હોતા નથી.
સરકારને શું અપીલ કરવાની?
સરકારશ્રીને આટલી જ અપીલ કરીએ છીએ કે આતંકવાદીને જાહેરમાં સજા આપવી જોઈએ. એ હિન્દુ હોય, મુસલમાન હોય, શીખ હોય, ઈસાઈ હોય, એ બધા કોમના દુશ્મન હોય છે. આતંકવાદીનો કોઈ ધર્મ હોતો નથી.
આજે શ્રદ્ધાંજલિ આપવા કયા કયા ધર્મના લોકો ઉપસ્થિત?
શ્રદ્ધાંજલિ આપવા માટે અમારા મુસ્લિમ ભાઈ છે, હિન્દુ ભાઈ છે, શીખ ભાઈ છે, બધા જ અને સંસ્થા પણ આનંદ જોઈન્ટ થયેલી છે. અમને આ જે ઘટના જે થઈ હતી એના અંદર અમને બહુ દુઃખ થયું કે અમારા જે ભાઈ બહેનો જે છે એ શહીદ થઈ ગયા છે અને ભગવાન એમની આત્માને શાંતિ આપે એ અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ.